મિત્રો, આજે આપના માટે લાવી છું તરસ્યા માણસની સ્ટોરી. પણ તમને બધાને એક રિક્વેસ્ટ છે કે વિડીયો તમે અંત સુધી જરૂર જોજો, તો તમને ખબર પડશે કે આ સ્ટોરી પરથી આપણને શું સાર મળે છે. કોઈ એક મુસાફર રણભૂમિમાં ચાલ્યો જાય છે. અડધે રસ્તે આવતા માર્ગમાં ખૂબ તડકો થયો, પોતે ખૂબ તરસ્યો થયો. તેણે વિચાર કર્યો, અરે હવે શું કરું? જળ વિના કંઠે પ્રાણ જેવું થયું. તડકો ધોમ તપી રહ્યો છે, તૃષાતુર બહુ થયો છું. જો પાછો જાઉં તો એ ત્રણ ગાંવ ગામ છે, આગળ જાઉં તો પણ ત્રણ ગાંવ છે. હવે મારે શું કરવું? તેટલામાં રણમાં ઝાંઝવાના જળ જોઈ તેને સાચું સરોવર માની તે તરફ દોડવા લાગ્યો. તેવામાં રસ્તેથી આવતા એક ઘોડેસવારે એને ઉતાવળો દોડતા અને લથડિયા ખાતો દેખ્યો અને જાણ્યું કે પેલો તરસ્યો થયો હશે અને ઝાંઝવા પાણીને સાચું સરોવર માની દોડ્યો જાય છે, માટે જરૂર મોત થશે, માટે એને હું બચાવું. આમ ધારી એકદમ ઘોડો દોડાવી તેની આગળ આવી ઊભો રહ્યો અને કહ્યું, અરે ભાઈ, તું ક્યાં જાય છે? ત્યારે મોઢે હાથ દેખાડી ધીરે ધીરે બોલ્યો, હું પાણી પીવા જાઉં છું. પેલો કહે, ભાઈ, આ પાણી નથી, આ તો ઝાંઝવાનું ખોટું પાણી છે. મુસાફર કહે, ભાઈ, આ મોટા તરંગો ઉડે છે, આટલું પાણી ઉછળે છે અને હું નજરે દેખું છું તો બધું ખોટું છે. તો કહે, હા હા, ખોટું છે. પેલો કહે, ખોટું હોય તો ભલે હોય, પણ મને જવા દે. પેલા એ તો ઘોડેથી નીચે ઉતરી તેનો હાથ પકડ્યો અને કહ્યું, ભલા માણસ, મારું માન અને પાછો વળ. આ પાણી નથી, આ તો ઝાંઝવાનું પાણી દેખાય છે અને તારે પાણી પીવું હોય તો આ મારો ઘોડો લે, ઉપર બેસ, દોડાવી ગામ ભેગો થઈ જા, હું પાછળથી આવું છું. પેલો કહે, ઘોડે બેસું તો એ ત્રણ ગાઉ પંથ કાપવો પડે, માટે આ બે ખેતર વાજ છેટે મોટું સરોવર ભર્યું છે, તે ત્યાં કેમ ન જાઉં? અરે ભાઈ, મેલ, મને જવા દે, મારે તારો ઘોડો જોઈતો નથી. એમ કહી પેલાનો હાથ મુકાવી દીધો. તો પણ તેણે પકડ્યો અને ભાઈ, મારું માન, વગર મોતે શા માટે મરે છે? અને આ પાણી નથી, આ તો દેખાવ માત્ર પાણી જણાય છે, પણ કેવળ ખોટું છે. મારે તારી પાસેથી કાંઈ પણ સ્વાર્થ સાધવો નથી અને હું તને ઓળખતો નથી, તો પણ હું તને બચાવવાને ખાતર આ ઘોડો આપું છું, માટે આલે ઘોડે બેસી ગામ ભેગો થઈ જા. આમ ઘણું ઘણું કહ્યું. છેવટે દિલગીર થઈ રડતી આંખે કહ્યું, ભાઈ, મારું માન, તારા હિતની ખાતર કહું છું. તો પણ માન્યું નહીં. હાથે બચકા ભર્યા, લોહી કાઢ્યું અને જેમ તેમ કરી હાથ છોડાવી દીધો. પેલો નિરાશ થઈ છેટે ઊભો રહ્યો. ભાઈ, તું કાળના મોઢામાં જાય છે, માટે કાંઈક સમજ, મારું માન. આમ ઘણું ઘણું કહ્યું, પણ આ એકનો બે ન થયો અને ઝાંઝવાનું પાણી પીવાને દોટ મૂકી. પેલો માણસ ઘોડે બેસી નિરાશ થઈ ચાલી નીકળ્યો અને આ માણસ પડતો આખડતો મરણિયો થઈ પાણી પીવા દોડ્યો જાય છે, પણ પાણી ભેળો થયો નહીં. છેવટે બેભાન થઈ પૃથ્વી ઉપર પડી ગયો.
તેમ આ જીવ પણ અનંત કાળથી અસાર સંસારને સાર અને સુખરૂપ માની તેમાં સુખ લેવાના વલખા મારે છે, છેવટે થાકી દુઃખી થાય છે. માટે જેને આ લોકમાં અને મરીને પરલોકમાં સુખી થવું હોય અને જન્મ મરણ યમયાતના અને લક્ષ ચોરાશીના દુઃખથી મુક્ત થવું હોય તેને તો આ લોક, લોકના ભોગ, આ દેહ અને આ દેહના સંબંધીમાં જેવી વૃત્તિ જોડી છે તેવી ભગવાનમાં જોડવી. આમ વર્તીશું તો જ આપણે કાળના મુખથી બચીશું. મિત્રો, જો આપને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્ર મંડળમાં શેર કરજો અને આગળ તમારે કેવી સ્ટોરી સાંભળવી છે કોમેન્ટ કરીને જણાવજો. જય સ્વામિનારાયણ.